અમદાવાદ રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી રાષ્ટ્રીય મહત્વની સંસ્થા, રાષ્ટ્રીય સુરક્ષા અને પોલીસ શિક્ષણ યુનિવર્સિટીની અગ્રણી સંસ્થાએ કેનાઇન ટ્રેનર્સ અને પેટ પેરેન્ટ્સ માટેની તેમની કુશળતા અને જ્ઞાન વધારવામાં મદદ કરવા માટે કરાયેલા નવા કોર્સની જાહેરાત કરી છે. લો એન્ફોર્સમેન્ટ એજન્સીઓને મદદ કરી ફોરેન્સિક રાષ્ટ્રીય સુરક્ષાના દેખાવો તેવી પરંતુ ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે.
આજે જે આપે અમારા કેનાઇન ડોગ સ્ક્વોડના જે કૌશલ્ય જોયા, આ પછી અમે અત્યારે 2 દિવસનો ડોગ ટ્રેનર્સ માટે અને જે ડોગ લવર્સ જે છે એના માટે 2 દિવસનો એક સરસ મજાનો કોર્સ એનાઉન્સ કરવા જઈ રહ્યા છીએ, જેમાં બેઝિકલી ડોગને કેવી રીતે ટ્રેન કરવામાં આવે છે, basic commands plus they agiles અને કેવી રીતે એને પ્રોટેક્શન આપી શકે ડોગ, એ બધાની ટ્રેનિંગ અમારા પ્રોફેશનલ ટ્રેનર્સ દ્વારા આપવામાં આવશે. ખાસ કરીને અત્યારે જોવામાં આવે તો કોઈ પણ જગ્યાએ તમને ડોગ ટ્રેનિંગ માટે પ્રોફેશનલ કે સર્ટિફાઈડ ટ્રેનર્સ મળતા નથી, જે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીના અમારા કેનાઇન સ્ક્વોડ દ્વારા સ્પેશિયલ એફર્ટ્સ કરવામાં આવ્યો છે અને અમારા સર્વે મુજબ એવું થયું છે કે ખરેખર આની તાતી જરૂર છે. એ માટે અમે આ 2 દિવસનો કોર્સ એનાઉન્સ કરી છીએ, જેમાં અમે એવું ઈચ્છીએ છીએ કે જે ડોગ જે છે, જેની 1.5 વર્ષથી 6 વર્ષની ઉંમર હોય, એવા નાના પપ્પીને સારી રીતે ટ્રેન કરી શકાય છે. મોટા પણ ડોગને ટ્રેન કરી શકાય છે, પણ એના માટે ટ્રેનિંગનો ડ્યુરેશન થોડો વધુ રાખીશું અને ભવિષ્યમાં આનાથી પણ એડવાન્સ પ્રોગ્રામ રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી સ્પેશિયલ ડોગ ટ્રેનર્સ અને પ્રોફેશનલ ટ્રેનર્સ માટે આયોજન કરશે. Thank you.
Generally Indian breeds જે આપણે જનરલી શેરી કૂતરાઓ જે જોતા હોય છે, એનાથી તો આપણે પરિચિત છે. એમાં પણ ઘણી બધી જાતો હોય છે અને જનરલી બીજી જે લોકો પેટ ડોગ તરીકે રાખતા હોય છે એ જે ફોરેન બ્રીડ હોય છે. તમે પણ અહીંયા જોયું કે આપણે જે ચાર ડોગ્સ છે એમાં ત્રણ ફોરેન બ્રીડ છે અને એક ઇન્ડિયન બ્રીડ છે અને તમે એમની જે ટ્રેનિંગ થયા પછી જે એમનું જે આઉટપુટ છે એમાં પણ તમે વિવિધતા જોઈ. એટલે જનરલી જે લોકો ડોગ લવર હોય છે એ ફોરેન બ્રીડ એમની એઝ અ પેટ ડોગ રાખતા હોય છે, કારણ કે એમની ટ્રેનિંગ કરવી થોડી આસાન હોય છે as compare to the Indian breed. પણ ઘણી જાતના બ્રીડ્સ હોય છે, Indian as well as foreign. Puppies અવસ્થામાં હોય ત્યારથી જ જો તમે લાવો તો એને તમે તમારા ઈચ્છા પ્રમાણે એમને ઢાળી શકો છો. જેમ કે અમે પણ જે પપી લાવ્યા હતા એ લગભગ 4-5 મહિનાના હતા.
આજે જે